હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે જો 11:30. તો 11:30 ને આજે તો છે ને કહેવાય ને વરસાદે માજા મૂકીશ કા મમ્મી?
હા, આજે કપડા ઘડીએ ઘડીએ લેવા મૂકે ને અંદર નાખી દીધા.
હા.
તડકો સારો આવે છે, આપણને લાઈન નાખ્યું બહાર.
હા.
પાછું આવ્યા જ કરે છે આજે ઝાપટા.
હા, તો હું એમાં એવું હતું, કાલે અમે આખો દિવસ બહાર વહી ગયા હતા કા મમ્મી, તો મશીન કાંઈ કર્યું નહોતું. એટલે આજે બે કપડાં હતા ને બે, એટલે બે દિવસના એટલે. અને આ જો મમ્મીના છે ને કેન્દ્રનો થેલો વીખે છે. કાનું, જય શ્રી કૃષ્ણ કર પેલા બધાને.
જય શ્રી કૃષ્ણ કર બટા.
કરો પ્રાશુ.
જય શ્રી કૃષ્ણ કર બટા. જય શ્રી કૃષ્ણ કરો દાદાને બધાને.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી તમને તે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ. લે દાંત કાઢ, વીટલી જેવા દાંત કાઢ.
એટલી કેમ દાંત કાઢે બેટા? એટલી કેમ દાંત કાઢે એમ? હા, પરાણે પરાણે.
હા, હવે એમાં જોતું છે એટલે મમ્મી.
હા.
કા પાછો?
પાછો ગાવ, આ ગીત ગાવ બેઠ બેટા. જો ગાવ.
અને પગ સીધા કર નાખ માર દીકરો.
આમ કને બેટા, સીધો બેટા. એ મારી દીકરો છે બે જશે. ઉભો રે. હા, દાદા દાદા.
પગ સીધા કર નાખ પેલા. કરે જ નહીં, બહુ છે ઓલો. પલોઠી વાળીને બેસવાનો.
હાલો વાંચો.
ડાયો દીકો હોય ને ઈ એમ બેસે.
ગાવ, ગીત ગાવ, ગાવ. મંદિર તારું વિશ્વરૂપાળું સુંદર સર્જનહારા રે. ગાવ ચાલો, ગાવ.
જો.
બોલાવ આમ કઈ રામ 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 બાય કરતું શીખવાડ્યું તને. કરો.
શ્રી રામ જય રામ જય જય રામ એવું કે.
જો બસ આ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો, શ્રી રામ જય રામ જય જય રામ. તાળી પાડ. શ્રી રામ જય રામ. તાળી પાડ, પાડ ભાઈ. શ્રી રામ જય જય રામ.
બા દીકરાની ભક્તિ ચાલે. અત્યાર નહીં એમ, અત્યારે વાંચવાનું છે.
હા, વાંચ વાંચ. હાલો ગાઓ ગાઓ.
તો કાલે અમે ગયા હતા ને શોપિંગ કરવા, તો કાનૂનનું ઘણું ખરું લઈ આવ્યા છીએ. તો હું તમને બતાવું બધું ખોલી ખોલીને. તો હું આખું હવે પેકિંગ છે એટલે ખોલતી નથી, પણ ઉપર ઉપરથી બધું બતાવું. જ્યારે પહેરાવીશ ત્યારે એ આખું બતાવીશ. અને પ્રાઇસ તમારે જો જાણવી હોય તો કમેન્ટ કરજો કે કઈ વસ્તુની તમારે પ્રાઇસ જાણવી છે. તો હું ખાલી વસ્તુ તમને બતાવી દઉં શું શું લાવી છું ને એ. તો કાલે શોપિંગમાં છે ને અમે લાવ્યા હતા કાનૂના કપડાં ને હાર્દિકના લાવ્યા હતા, એના તો આપણે મૂકી દીધા, પણ કાનૂના હું તમને બતાવું છું. તો જો આ કોલરવાળો ટી શર્ટ લાવ્યા છીએ, આવા બે ટી શર્ટ લાવ્યા, પછી બે નાઇટ ડ્રેસ છે. આ ફૂલ સ્લીવનો છે અને આ છે શોર્ટ સ્લીવ છે, કારણ કે ગામડે જઈએ ને દિવાળીએ ત્યારે ફૂલ સ્લીવ જ જોઈએ, ત્યાં મચ્છરનો ઉપદ્રવ હોય છે એટલે. પછી જો એક આવું ટી શર્ટ લીધું છે અને એક આવું વિન્ટર સ્પેશિયલ બે ટી શર્ટ લીધા છે, ફૂલ સ્લીવના જ છે આ રીતે. પ્રાઇસ જેની જેની જાણવી હોય ને કહેજો તમે, તો હું તમને કમેન્ટમાં કહી દઈશ કેટલાનું આવ્યું. આ ટ્રેક પેન્ટ છે આવું પોકેટવાળા, તો ત્રણ ટ્રેક પેન્ટ લીધા છે. જો એક આવું છે ને એક આવું બીટ કલરનું છે, આ બહુ મસ્ત છે. જો આ ટ્રેક પેન્ટ લીધા ત્રણ અને આ છ લેંઘી લીધી છે. આમાં ત્રણ જ કલર આવે, બ્લુ, બ્લેક અને બ્રાઉન, એટલે ત્રણ ત્રણ આવે, છ હોય એટલે. એ આટલું કાનૂનનું લીધું અમે. બીજું તો જો આ રૂમાલ જે સુકાય છે ને એ રૂમાલ લીધા અને બીજું થોડી ઘણી બીજી ઘર વપરાશની વસ્તુઓ લેવાની હતી એ લીધી, રાખડી લેવાની હતી એ લીધી, એવું બધું નાની મોટી વસ્તુઓ લીધી. અને પછી અમે છે ને 10:30 વાગ્યાના સવારે નીકળ્યા હતા ઘરેથી, એટલે 10:30 નીકળ્યા હતા ને તો અમે પહોંચ્યા કેટલા વાગે, 4:30 4:45 અમે ઘરે પહોંચ્યા હતા. અને પછી આવીને થોડીક વાર રેસ્ટ કર્યો અને 5 વાગે પછી રેસ્ટ કરીને 15-20 મિનિટ પછી ડાયરેક્ટ અરે હાર્દિકના કપડાં લેવા ગયા હતા, તો એના કપડાં લઈને આવ્યા ને ત્યાં 8:30 થઈ ગયા. એટલે કાલે તો કાંઈ બ્લોગ જ તે શૂટ નહોતો થયો અને અહીંયા બધે કાલે સન્ડે હતો ને એટલે ટ્રાફિક એવી હતી એટલે કાંઈ શૂટ જ નહોતું થયું, એટલે વિડીયો કાંઈ આવ્યો નહીં હોય. આગળ હું ગઈ ત્યારે મેં ક્લિપ ઉતારી હતી એક બે, તો એ ઘરની ક્લિપ હતી, તો એવું લાગશે તો એ હું આમાં એડ કરી દઈશ. તો ચાલો હવે બપોરે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રોટલીને એવું બધું બનાવી નાખીએ આપણે. તો જો અહીંયા બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, એના જે જમવામાં છે ગાંઠિયાનું શાક ને રોટલી. હે ને કાનો? કાનો તે ખાધું? તીખું લાગ્યું? અચ્છા, ઓલા હવે જ્યું મરચું ખાધું અથાણાનું. એમાં મમ્મી રાઈન કુરિયા ને એવું જ આવે, મેથી આવે?
રાઈ મેથી નહીં, રાઈ નહીં, થોડા ધાણા નાખો.
ઠીક, તો ઓલા વાળાને ખવાય ને એમ, ફરાળ વાળાને તો એવું છે.
હા. હા.
પપ્પાએ તો લોયા સાફ કરી દે. પપ્પા કે હું જો વધે ને તો પપ્પા કે હાંજે તોય ખાવું જ છે ને, એને કરતા પૂરું કરી દઈએ. જો કે માપનું જ હોય એટલે પછી પતી જાય થારું કામ અમે હાચવવું મટે.
બધું ખાઈ જાવ.
હા, પણ એમ જ કરાય, પણ રોજ થોડુંક વધતું હોય ને, હા વધારે પડતું હોય તો ન જાય, પણ થોડું ઘણું વધતું હોય ને તો આપણે હાર્દિક ને પાછું થોડું કઈ વધારે ન હાલે, એને વધે એટલે વધે જ તે બસ એ કે હા એમ.
ન હાલે. એટલું જ ખાય.
કાકાનું કાનૂન બિચારાને ખાવાનું નથી મળતું ને બોક્સ ખાય છે.
જય શ્રી કૃષ્ણ કરો પડે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે, હા દાદાને જય શ્રી કૃષ્ણ કઈ એમ કે છે. લે લે ને આ બહુ વાલ ઉભરાઈ જાય કા.
બહુ જ.
જય શ્રી કૃષ્ણ કર દાદાને.
જીબડી કાઢી. દાદા જીબડી કાઢી.
જય શ્રી કૃષ્ણ કરો પડે.
કર દો કેમ ગલ.
દાદા જીબડી કાઢી.
દાદા બાણ કરે એ.
હા, અહીંયા રાઉન્ડ રાઉન્ડ કરતો.
રામ રામ કરો.
એ આવકી એ રાઉન્ડ રાઉન્ડ કરશે હો દાદાને પાછળ.
હવે ખાઈ તો પાણી ખાતો બધી રખડે છે બધી જોઈ તો.
હવે રમે છે. હા
હા, અમે ખાવા બેઠા હતા, રોડમાં વે ગયો રમવા.
હા, ને તો પેલા તો દાદાને ખોળો મૂકતો નહીં જમવા બેહે એટલે. જો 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 જો.
ખાવા લઈએ છે પાડે. ખુશ કેવો થઈ ગયો?
વરસાદ ક્યાં આવે બેટા?
ક્યાં વરસાદ આવે? લે જીબલી કાંઈ.
એવું છે.
દાદા દાદા.
જો, બાબા ક્યાં છે?
બાબા ક્યાં બેટા? બાબા
બાબા, હા.
એ ગયા બાબા આગળ હવે.
કોણ તાર ચશ્મા કોક લઈ આવ્યો પાછો? ઈ
મારા મારા
મારું નહીં હોય.
દાદાનું છે, જો.
હા.
આ દાદાનું છે.
આ લાવ.
હા,
કોના ચશ્મા છે બેટા?
દાદાના.
દાદાના.
જો આ કાતરથી એના નેલ્સ કટ કર્યા. હા, આવડા આવડા નખ કેટલા વધી જાય કા મમ્મી?
એ પણ તો કામ કરવાનું, કામ ન કરો ને કહેવાય ને દોડે.
તરત વધી જાય. પપ્પા આજ છે ને હમણાં જાગીને પછી ઓલા ખાવાતા ને બટેકા પૌવા, તો મન કે આવડું આ ખોલ એમ, પછી બરણી લઈને આવ્યો બહાર
ઈ હવે
ગોળ ખબર પડે છે
ગોળની.
એને બે ત્રણ વખત લાવ્યા કે મમ
મમ્મા મેમ.
હા મમ્મા, તે ખોલ દીધું ને મેં બરણી લઈને વહી આવ્યો હાથે ગોળની.
મમ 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 આ ખોલો એમ. હા બસ.
મેં કીધું આ દાદા જેવો થયો છે, ગોળ જોશે મમ્મી.
હા, જોઈ શકે.
હાર્દિક નો ન જોયું પાછું.
એ હાર્દિક ને એટલે જ કહો દાદા જેવો થયો, દાદાને ગોળ જોઈએ એમ, કાના
એ તો પડે નહીં.
ઘરમાં કોઈ મારે એકલા, બીજા કોઈ ખાતું નથી.
નહીં જોઈએ કોઈ નહીં. એવું કઈક હોય તો ખાવી આપણે હું, પણ મમ્મી ને હાર્દિક ને થાવ ન જોઈએ.
હા એમ.
હા રાશિવ
આ જોવો ને બેટા હવે.
ગોળ ગોળ.
એવું. ચાલો હવે હાલા કરી જવાના, ચાલો.
હાલા કરો, કોને હાલા કરો બેટા?
હજી વાત થોડી 6 વાગે જાય છે ને એટલે.
વિવાસ છે.
હા, આજ મોડો જાય ગયો.
આ બાંધ દે બોલ દે.
હા, લાય.
તો કેમ ગેંગલા વેડા ચાલુ કર્યા છે?
ચશ્મા નથી એટલે.
ચશ્મા ક્યાં મૂકે? ક્યાં મૂકે ચશ્મા?
તો જો અહીંયા વાગી ગયા છે કેટલા? 2:30, 2:30 વાગ્યા છે ને આમ સાસુ બે છે ને કાનો માટે કેડિયું છપાવા જઈ રહ્યા છે કા મમ્મી?
હા,
હવે જોઈએ કા કેવું છાપણી છે ને બધું.
કેવી સાપણી છે.
અહીંયા અમારા ઘરની નજીક જ તે છે એક છાપણીવાળા ભાઈ, એ છાપણી મસ્ત કરે છે ને મમ્મી સસ્તી કરે છે, બોલો.
ખારો આ બીજા બધા મોંઘા છે મારા
હા તે ચાલો તો જઈએ.
ચાર કામ શું તો ને તો જઈ આવી.
હા તો જો અહીંયા આપણે પ્રાશિવનું છે ને નવરાત્રિમાં પહેરવા માટેનું કેડિયું છપાવા ગયા હતા, તેણે એમ કીધું એ કે તમે એ કે સીવડાવીને આવો ને પછી કે મસ્ત છાપી દો. હું છે ને જાતે ટ્રાય કરીશ, બીજું એક્સ્ટ્રા કાપડ પડ્યું હતું ને એમાંથી મને આવડે છે કે નહીં જોવા માટે. તો જો અહીંયા બધું મસ્ત કટિંગ તો કર્યું છે મેં, અહીંયા સ્લીવ કટિંગ કરી અને એક્સ્ટ્રા પડ્યું હતું એમાંથી આ દોરીનું કર્યું, આગળનો ભાગ પાછળનો ભાગ કર્યો છે. અને અહીંયા જો આપણે આ છે નીચેની કરવાની છે, અહીંયા શું કહેવાય ચીપટી પાડવાનું. તો જોઈએ હવે આપણને આવડે છે કે નહીં. હવે સીવવાની શરૂઆત કરું છું, થાય તો બરાબર છે, નહીં તો જોયું જાય છે આગળ આગળ શું થાય. ફાઇનલી આપણી મહા મહેનત બાદ કેડિયું થઈ ગયું છે રેડી. કેટલા 4:30 વાગ્યાની મતતી હતી, તો જો 8:30 થવા આવ્યા કા મમ્મી?
હા, બાય.
પણ કરે પાર. તો જો બતાવો મમ્મી ઊંચું કરી.
જો.
મમ્મીની સલવાર હતી ને ઈ મેં ખોલ નાખી હતી. હજી આમાં વર્ક ને એ બધું આવશે કા મમ્મી?
વર્ક આવશે એટલે બહુ સરસ લાગે.
બહુ મસ્ત લાગશે. હા, એટલે હવે મસ્ત થયું છે.
સરસ છે.
હમણાં એને પહેરાવ્યું હોય તો મસ્ત લાગતો હતો ને હાર્દિક?
હા, મસ્ત અજમલ રાજા.
કેવું લાગતું હતું? રાજા રાજા અજમલ એને પહેરાવ્યું ને કે આ હું અજમલ રાજા જેવું લાગે છે કે એમ.
અજમલ. હાર્દિક અજમલ રાજા, અજમલ રાજા આવ્યા યાર.
હા, એ કે આ અજમલ રાજા આવ્યા હું એ કે એમ. તો કેવું લાગે છે કેજો બધા. મને તો ગમ્યું, આમ પહેરાવ્યું તોય ગમ્યું કા મમ્મી?
હા, સારું લાગતું કલર એનો.
હવે આની છે ને સલવાર એક બાકી છે હજી. જો મમ્મીને એક સલવારમાંથી એનું આય બની ગયું ને, હજી મમ્મી એની સલવાર બની જાય. બોલો.
એની થઈ જશે સલવાર. આજ મારી એક સલવારમાંથી બે બની જશે.
હા, એનું આખું બની ગયું. આ મમ્મી એક વાર પહેર્યું જ નહોતું. દીદી એ શીખા ને ત્યારે એણે એની સલવાર એમાંથી આ કાપડમાં જ શીખાતા હતા.
એકેય વાર નથી.
અત્યારે મેં એનું કેડિયું કર્યું કાનાનું. તો મમ્મી ગમ્યું?
સરસ છે.
મસ્ત થયું? તો વાંધો નહીં, જો ગમ્યું હોય તો વાંધો નહીં.
મસ્ત છે.
હજી તો વર્ક આવશે તો ઓર મસ્ત નહીં લાગે?
હા, ત્યાં તો બહુ સારું લાગશે.
હા, મસ્ત લાગશે.
કેમ કેવાય ઘરેણા પહેર્યા હોય ને કેવી મસ્ત લાગે આપણે.
હા હા,
એમાં ઘરેણા પહેરાવી દેવું ને એટલે
મસ્ત. હજી જો આખું રેડી થાય ને ત્યારે હું બતાવીશ તમને કા મમ્મી?
મસ્ત થઈ જશે. જોજે જોજે આવડવા. પછી આ કલર સારું લાગશે.
આ બધા કલર સારા લાગે આમાં.
બધા ભળે.
હા હા, એવું છે.
કલર છે ને પિંક એટલે.
તો જો મમ્મી અને નણંદ બધાએ જમી લીધું. મમ્મી કે ઊભી થા ઊભી થા, પણ મેં કીધું હવે પૂરે પૂરું કરીને જ થાવ કા.
મેં કીધું ને કાલ કરજે કીધું હવે. હું તો શાક શાક લઈ આવી, રાંધી લીધું, વાસણ ઉટકવા રિયાઝ ખાને.
હા, એ કે હવે થાય કે નથી કે 4:30 ની કે ઊભી થા નહીં કે. તો હું ઊભી જ ન થઈ મશીનેથી.
હા,
એમાં શું હતું, આજે છે ને કાજુ કાજુ કરીને શાક કરું, મમ્મી કે કર. પછી આ કરતી હતી ને તો મમ્મી કહે કે હું તો આ કરે છો ને તો હું સિમ્પલ જમવાનું બનાવી નાખું. મેં કીધું બનાવી નાખું ને તો હું આ પૂરે કરી જ દઉં એમ.
મેં કીધું કરી નાખો, આજ કાલ કરજે એ કીધું.
તો મમ્મી કે કાલ કરજે એ કે તું કાજુનું શાક, અત્યારે આ બધું કર તો તું ક્યારે એ કે પૂરું કર એમ, ક્યારે પતે એમ.
આ બધું કરે પછી ક્યારે કરે?
તે કે હું અત્યારે સિમ્પલ રસોઈ કરી નાખું. તો ખીચડી ને શાક ને એવું બધું કરી નાખ્યું મમ્મીએ. ત્યાં મેં છે ને કેડિયું પૂરું કર્યું. એમાં શું હોય, આવડતું હોય એને વાર ન લાગે, પણ શીખવાનું હોય ને એક એક વસ્તુ જોતી જવાની કઠિન.
હમ.
મને આવડે છે સીવતા, પણ મારે કાતર જ નથી હાલતી. મને કાતરની બહુ બીક લાગે. પણ આજે તો છે ને કીધું મમ્મીને, કીધું આજ તમારે ચોવણો કાં તો ગયો ને કાં કાંઈક બન્યું. મમ્મી કે વાંધો નહીં, ફાડ નાખી કે જે થયું એ ફાડ નાખ્યો, બની ગયું સારું કા મમ્મી?
મેં તો ફાટ બીજ નહીં ભલે તો બગડે કીધું.
હા, તો મસ્ત બન્યું જો.
બીવન નહીં.
તો એવું છે.
થતું.
તો ચાલો હવે પછી આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.